મિત્રો, શું તમે જાણો છો કે મહિલા સાથે આર્મીમાં શું શું થાય છે અને મહિલા આર્મીના મેડિકલ ટેસ્ટમાં તેની યોનિમાં આંગળી નાખીને શું ચેક થાય છે? મહિલા મેડિકલના ઘણા પ્રશ્નો લોકોના મનમાં ઊભા થાય છે કે શું છોકરાઓની જેમ મહિલાઓનું પણ મેડિકલ એકદમ નગ્ન અવસ્થામાં થાય છે? શું પુરુષોની જેમ તેને પણ દરેક પ્રાઇવેટ અંગની તપાસ કરાવવી પડે છે? જો હા, તો તે કોણ કરે છે, મહિલા કે પુરુષ? તો આવો જાણીએ આ તમામ પ્રશ્નોના જવાબ, પરંતુ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દેશની રક્ષણ સેનામાં જવા માટે જોશ, જઝ્બા અને ફિટનેસ ખૂબ મહત્વનું છે. આર્મીમાં ભરતી થવા માટે દરેક કાયદેસર મેડિકલ ટેસ્ટ કરાવવું પડે છે, એ પણ કપડાં ઉતારીને. અહીં તમારું એ જાણવું જરૂરી છે કે મેડિકલ ટેસ્ટની પહેલાં મહિલાઓનું ભૌતિક ટેસ્ટ થાય છે, જેના આધારે તે આ કડી સુધી પહોંચી શકે છે. મિત્રો, ભૌતિક ટેસ્ટમાં મહિલાઓને રનિંગ, ઊંચી કૂદ અને લાંબી કૂદ જેવી પરીક્ષાની સીમિત સમયમાં પાર કરવું પડે છે. પછી વારો આવે છે લંબાઈ માપવાની, કારણ કે લંબાઈ કરીને જ દરેક મહિલાનું સિલેક્શન કરવામાં આવે છે અને મેડિકલ ટેસ્ટમાં આગળ મોકલવામાં આવે છે. મેડિકલ ટેસ્ટમાં આ વિદ્યાર્થીઓનું અંતિમ ચરણ હોય છે, જેમાં દરેક અંગની સાવધાનીથી તપાસ થાય છે, એ પણ નિર્વસ્ત્ર થઈને. આ તપાસમાં શું શું થાય છે અને તે કોણ કરે છે, આવો જણાવું. મેડિકલ ટેસ્ટની આ પ્રક્રિયામાં સૌથી પહેલાં ગર્ભાવસ્થાની તપાસ થાય છે. મિત્રો, ફક્ત ભારતમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં મહિલાઓને આર્મીમાં ભરતી કરવા પહેલાં એની ગર્ભાવસ્થાની તપાસ કરવામાં આવે છે. સાથે જો કોઈ મહિલા પ્રેગ્નેન્ટ હોય તો તેને તરત જ ઘરે મોકલી દેવામાં આવે છે, કારણ કે આર્મીમાં ખૂબ અઘરી ટ્રેનિંગ હોય છે, જેના લીધે માતાની સાથે શિશુના જીવને પણ ખતરો રહી શકે છે. આવામાં છોકરીઓને અલ્ટ્રાસાઉન્ડ મશીનની અંદર પ્રવેશ કરવામાં આવે છે, સાથે તેના પેશાબની તપાસ પણ થાય છે અને બધા રિપોર્ટ બાદ જ્યારે ખબર પડી જાય કે મહિલા પ્રેગ્નેન્ટ નથી, ત્યારે તેને બીજી તપાસ માટે આગળ મોકલી દેવામાં આવે છે. બ્રેસ્ટ ટેસ્ટ: ગર્ભાવસ્થાની તપાસ બાદ આર્મીના ડોક્ટર મહિલાઓના બંને ફિગરની તપાસ કરે છે, સાથે જોઈ છે કે વિદ્યાર્થીના ફિગરમાં કોઈ કાટ કે કેન્સર તો નથી ને? આવું એટલા માટે કરવામાં આવે છે કે આર્મીની ટ્રેનિંગમાં ખૂબ ચડવું અને ઉતરવું પડે છે, એવામાં આ બીમારી મહિલાઓનો જીવ લઈ શકે છે. આના સિવાય મહિલાઓના ફિગરનું સાઇઝ પણ માપવામાં આવે છે, કારણ કે એ લોકો એવું માને છે કે જેના ફિગર મોટા હોય છે તે સામાન્ય મહિલા કરતાં ઓછી તંદુરસ્ત હોય છે અને એને ભાગવા દોડવા જેવા તમામ ભૌતિક ટેસ્ટમાં પણ પ્રોબ્લેમ થાય છે. પાઇલ્સ ચેકઅપ: પુરુષોની જેમ મહિલાઓનું પણ પાઇલ્સ ટેસ્ટ થાય છે, જેમાં મહિલાઓને આગળ ઝૂકીને ઉધરસ લેવી પડે છે. ટેસ્ટના દ્વારા ડૉક્ટર તપાસ કરે છે કે વિદ્યાર્થીને પાઇલ્સ એટલે કે બવાસીર તો નથી ને? આ અજીબો ગરીબ ટેસ્ટના હોવાનું કારણ કડક શિસ્ત, સૂવું, ઉઠવું, ખાવું, સ્નાન કરવા જેવા દરેક પ્રક્રિયા એક સમય મુજબ હોય છે. એવામાં બવાસીરના દર્દીઓ માટે આ ચક્ર ફોલો કરવું ખૂબ અઘરું ગણાય છે, જેના કારણે તેને ઘરનો રસ્તો દેખાડવામાં આવે છે.
હવે વારો આવે છે વર્જનિટી ટેસ્ટની. જી હા, તમે બિલકુલ ખરું સાંભળ્યું. તમને ખુશી થશે કે આપણા દેશમાં આ જરૂરી નથી, પરંતુ દુનિયાના ઘણા દેશમાં સેનામાં જોડાવા માટે વર્જનિટી સાબિત કરવી પડે છે. સાથે ઘણા દેશોમાં આ નિયમ લાગુ હતો, પરંતુ લોકોના મૂળભૂત અધિકાર અને આંદોલનના કારણે આ નિયમ બંધ કરી દેવામાં આવ્યો. આમાં સૌથી પહેલું નામ ઇન્ડોનેશિયાનું આવે છે, જ્યાં સૌથી પહેલાં વર્જનિટી ટેસ્ટ અને ટુ ફિંગર ટેસ્ટનો નિયમ હતો, પરંતુ વર્ષ 2014માં એક આંદોલન બાદ તે બંધ કરી દેવામાં આવ્યું છે, જે બંધ હોવું પણ જોઈએ. આ પ્રકારનો ટેસ્ટ મહિલાઓના શારીરિક અને માનસિક રૂપથી ઇજ્જત ઉપર આવી જાય છે. તમને જણાવી દઉં કે આપણા ભારતમાં આવું કોઈ ટેસ્ટ નથી, પરંતુ તેને કોઈ ગુપ્ત રોગ તો નથી ને તે જાણવા માટે તેની યોનિનું ટેસ્ટ જરૂરી છે, જે એક મહિલા ગાયનેક ડૉક્ટર કરે છે. મિત્રો, આના સિવાય ઘણા ભૌતિક ટેસ્ટ થાય છે, જેમાં દોડનો બચાવ, દુશ્મનની ઓળખાણ જેવા ટેસ્ટ સામેલ છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.